માં લેવા માટે પણ અત્યારે જરૂરી બન્યા છે. જામનગરમાં પોલીસ વડા કચેરી ખાતે માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ પત્રકાર પરિષદ યોજીને લોકોમાં વધુમાં વધુ સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ આવે તેના માટે પણ અપીલ કરી હતી. આ સિવાય તેમણે લોકો લોભામણી લાલચમાં આવીને જે પ્રકારે સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છે તે બાબતે સાવધ રહેવા માટે પણ કહ્યું હતું. તેમણે રાજ્યમાં છેલ્લા પાંચ મહિનામાં કેવાયસી, ટૂર્સ ટ્રાવેલ્સ, સસ્તી લોન સહિતના નામે ત્રેપન હજાર સાયબર ફ્રોડના ગુના નોંધાયા હોવાની જાણકારી આપી હતી.
સાયબર ફ્રોડ સંબંધી જે વન નાઇન થ્રી ઝીરો છે, આ ઉપર ફરિયાદ આવી છે. અને આમે જે મેક્ઝિમમ ટાઈપની જે ફરિયાદ હોય, આમે આપણે જોબ ફ્રોડ હોય છે, લોન એપ્લિકેશનના ફ્રોડ હોય છે, ઓટીપી ફ્રોડ હોય છે, આપણા જે કાર્ડ હોય છે, કાર્ડ ફ્રોડ હોય છે, ફેક આઈડી બનાવે છે, ઇન્વેસ્ટમેન્ટના નામથી ફ્રોડ થાય છે, કસ્ટમર કેરના નામથી ફ્રોડ થાય છે, પછી સોશિયલ મીડિયા પર ફ્રોડ થાય છે, પછી ઓએલએક્સ પર ઘણા બધા કે એ અમારો અહીંયાથી ટ્રાન્સફર થયો છે અને અમારો મિત્ર છે અને આને પાસે એટલો સામાન છે અને આને કમ પૈસામાં વેચવાનો છે, એવા કરીને જે ફ્રોડ છે એ ઓએલએક્સ ફ્રોડ છે. પછી આપણે કેવાયસીના ફ્રોડ છે, ઘણા બધા કેવાયસીના અને એસ્કોર્ટ ફ્રોડ છે, ટૂર ટૂર્સ એન્ડ ટ્રેવલ્સના ફ્રોડ છે, લોટરી ફ્રોડ છે, ગિફ્ટના ફ્રોડ છે, ઇન્સ્યોરન્સના ફ્રોડ છે. પછી આપણે કહીએ કે તમે તમારું ઇલેક્ટ્રિસિટી બિલ તમે ભરી નાખો, એટલા પૈસા નહીં તો તમારો બિલ કપાઈ, જે ઇલેક્ટ્રિસિટી છે આ કપાઈ જશે, એવા ફ્રોડ છે. પછી આપણે ઈમેલ આપણને મોકલીને અને ઘણી બધી જગ્યાએ આપણેથી બ્લેકમેલ પણ ઘણી નામથી આપણેથી કરે છે. પછી એક ઓનલાઈન જે માણસને જે સ્કાઇપ યા બીજા જે ઓનલાઈન કોલ કરીને અને આ ઉપર માણસને ઓનલાઈન અરેસ્ટ કરી લે અને આને કહે કે હું સીબીઆઈ ઓફિસર છું ને આ છું ને તમારે નામથી એવું પાર્સલ મંગાવેલો છે અને આ પાર્સલમાં જે છે ડ્રગ્સ આવી છે અને તમે એને એટલા પૈસા આપના આપવા પડશે. તો એવા ઘણા બધા જે ફ્રોડ છે અત્યારે સાયબરના થાય છે અને Gujarat પોલીસ દ્વારા સરસ રીતે કામગીરી કરીને અને એવા ફ્રોડમાં ઘણો બધો જે લોકોના જે પૈસા ગયા છે એ પૈસાને પણ ફ્રીઝ કરાવ્યા છે. આપણે જામનગર પોલીસ તરફથી ઘણા બધા જે એવા છે એ પૈસાને ફ્રીઝ કરાવ્યા છે. અને આને અલાવા હું આપના માધ્યમથી બધાથી એવી અપેક્ષા રાખું છું અને બધાથી એવું નિવેદન કરું છું કે કોઈ પણ સાયબરના જે ફ્રોડ છે આથી સાવધાન રહે અને કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાથી પહેલાં અને ઓનલાઈન ઓટીપી આપવાથી પહેલાં બહુ ધ્યાનપૂર્વક કાળજી રાખે અને કોઈ પણ લોકોને ક્યારેય પણ કોઈ જાતની ઓટીપી આપણે ના આપવી જોઈએ.
સાયબર.